આપ જોઈ રહ્યા છો Nbnews24. નખત્રાણા ખાતે સંત શ્રી ત્રિકમ સાહેબ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સવારના શુભ મુહૂર્ત દરમિયાન ગણપતિ પૂજન, મંડપ પ્રવેશ, જલયાત્રા, સ્થાપિત દેવીનું મોટી જલાધિવાસ, અગ્નિ વિધિઓ કરવામાં આવી હતી. તેમજ નખત્રાણા નવાનગર રામદેવપીર મંદિરેથી સંત શ્રી ત્રિકમ સાહેબની મૂર્તિની પૂજા વિધિ બાદ તે સ્થાનેથી વાજતે ગાજતે જલયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ જલયાત્રામાં જોડાયા હતા. તેમજ આ પ્રસંગે રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવજીભાઈ વાઘેલા બુઢા મોરા, શ્રી રમેશભાઈ શિંગાળા સાયરા, શ્રી ગોવિંદભાઈ જોગી દેવપર સૌભાવી ભક્તોને સંગીત પીરસી જમાવટ કરાવી હતી. ત્યારે મોટી સંખ્યામાં લોકો સંતવાણીની મોજ માણી હતી. આ મંદિરના નિર્માણ માટે સંયોગી દાતાઓના સન્માન કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના બીજા દિવસે સ્થાપિત દેવતા હોમ, મૂર્તિ ન્યાસ પૂજન વિધિ યજ્ઞના આચાર્ય શ્રી અશોકભાઈ ગોપાલભાઈ પંડ્યા તેમજ યજ્ઞના ઉપાચાર્ય રતિલાલ માવજીભાઈ પુરાણીયાના હસ્તે કરવામાં આવી હતી. જ્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાપ્રસાદના મુખ્ય દાતા શ્રી માતૃશ્રી રસીલાબેન લખમશીભાઈ ભીમજીભાઈ ચાવડા સુખપર રોહા રહ્યા હતા. તેમજ મૂર્તિના દાતા શ્રી સ્વર્ગવાસ વનજીભાઈ વસાભાઈ ગેડિયા પરિવાર હસ્તે ખાનજીભાઈ વાલજીભાઈ ગેડિયા મૂળ જવાહરનગર હાલે ગાંધીધામ મૂર્તિના દાતા રહ્યા હતા. તેમજ લાઇટ ડેકોરેશનના દાતા શ્રી લાલજીભાઈ નારણભાઈ ઓઢાણા નખત્રાણા રહ્યા હતા. તેમજ આ પશ્ચિમ કચ્છ ગુર્જર ગરવા સમાજના સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરના નિર્માણ માટે પાયાના પથ્થર રોપવાનું કાર્ય કર્યું હોય તેવા શ્રી જયંતિભાઈ વિશ્રામભાઈ દવે તથા મણિલાલ વેલજી પુરાણીયા તેમજ સર્વે સમાજનો સહયોગ રહ્યો હતો. આ પ્રસંગે નરસિંહભાઈ વાઘેલા, વસંતભાઈ વાઘેલા, ચિમનભાઈ પુરાણીયા, હેમરાજભાઈ પરમાર, વાલજીભાઈ દવે, નરેશભાઈ દવે, ચંદનસિંહ રાઠોડ, હિરેનભાઈ વ્યાસ, જયેશભાઈ સોની, નથુભાઈ વાઘેલા, ગોપાલભાઈ ગોહિલ, માવજીભાઈ મહેશ્વરી, હિંમતભાઈ રાજગોર તેમજ રાજકીય કાર્યકર્તા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરના પૂજારી શ્રી મહેશ નંદગીરી ગુરુ મહેન્દ્રગીરી તથા તેમજ ભરતભાઈ દવે મહારાજ આ સેવા કાર્યમાં સહયોગ રહ્યો હતો. તેમજ સંત શ્રી ત્રિકમ સાહેબ સેવા સમિતિ તથા શ્રી પશ્ચિમ કચ્છ ગુજર ગરવા બ્રહ્મ સમાજ ટ્રસ્ટ તથા શ્રી પશ્ચિમ કચ્છ ગુજર ગરવા બ્રહ્મ યુવક મંડળ આ સંપૂર્ણ કાર્યક્રમમાં સહયોગી ગયા હતા.
કી જય. નખત્રાણા મુકામે સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 9/8/2024થી તારીખ 10/8/2024 સુધી જેની અંદર સમાજના તમામ ભાઈઓ, બહેનો, બાળકો બધા હાજર રહ્યા. જેના કાર્યક્રમના રૂપરેખા મુજબ, જે કાર્યક્રમની રેખા મુજબ સાંજે સર્વે સમાજનું જમવાનું હતું. એના પછી કલાકારોનો પ્રોગ્રામ હતો, જેની અંદર રમેશભાઈ સિગાડા તેમજ સવજીભાઈ વાઘેલાએ બહુ જમાવટ કરી અને એની સાથે મજીરાવાળાઓ, વાયોલિનવાળા સમાજ મજા કરી અને સમાજને ભરો આનંદ આવી ગયો. આવેલ સમાજના મહેમાનોને પણ આનંદ આવી ગયો. આ રીતે કાર્યક્રમ આ 9 તારીખનો થયો. 10 તારીખે સવારે હવન ચાલુ છે. હવન ચાલુ છે. એની અંદર ત્રિકમ સાહેબ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 12 કલાકે થશે. એની અંદર બધા સમાજના ભાઈઓ આવેલા છે અને બધાએ પ્રસાદનો આજે પણ લાભ લીધો. અને સાંજે દાદા રામદેવજીની પાઠ કોરી છે. પાઠ કોરી દાદા રામદેવજીની, સંત વાણી, સંતોની વાણી, જેના કચ્છી કલાકારો ભોજાભાઈની ટીમ પણ આવશે અને આ લાભ લેશે. આ રીતના કાર્યક્રમો છે અને ભગવાન ત્રિકમ સાહેબ અમારી ગત દલિત સમાજ, અન્ય સમાજના ભાઈઓ બહેનોને સુખી રાખે અને કમાણીમાં બરકત આપે બધાની. ને અમારો કાર્યક્રમ બહુ જોરદાર થઈ ગયો એ રીતે, બરાબર.
ગુર્જર સમાજ, અન્ય સમાજ અને ભાઈઓ અને બહેનો અમને બહુ જ સાથ સહકાર આપેલ છે અને અમને સારો એવો ફંડ ફાળો કરીને આ મંદિર બનાવવાનો અમને લાભ આપેલ છે.